ભાઈ, ગાભા કાઢી નાખે એવી ઠંડીમાં અમે લોકો નીકળ્યા છે પતંગો લેવા માટે. કડકડતી ઠંડીમાં અમે પાંચ જણા નીકળી ગયા છે સંગમ વડોદરા પતંગ બજારમાં. ભાઈ, ઠંડી તેલ લેવા ગઈ, આપણે તો વડોદરાવાસીઓ પતંગ બજારમાં જવાનું, જવાનું, જવાનું જ. તમે જોઈ શકો છો, અહીં બજારમાં સ્પાઈડરમેન, હલ્ક, ટાઈગર બધું જ વેચાતું હતું. આ બધું જોઈને હે ને પપ્પુ, જીગો, સર્જન બધા જ ખુશ થઈ ગયા હતા. જોઈ લો પપ્પુની ખુશી. ભર બજારમાં પપ્પુ પતંગો પકડવા માટે દોડતો હતો, પણ પોલીસે એની ધરપકડ કરી લીધી અને ધરપકડ કરીને છોડી પણ દીધો. છૂટવાની ખુશીમાં પપ્પુ પીપોડા વગાડવા માંડ્યો. અહીંયા ટિકટોકનો સુપરસ્ટાર જોકર આવી પહોંચ્યો હતો અને અહીંયા પબ્લિક અને પતંગો જોઈને એને કંઈ ખબર જ નથી પડતી કે આગળ શું કરવું. એવામાં જ પપ્પુ તરત જ "ઝીંગાલાલા હું, ઝીંગાલાલા હું" ડાન્સ કરવા માંડ્યો અને જોકર ત્યાંથી ડાન્સ જોઈને ભાગી ગયો. આગળ વધીને જોયું તો અહીંયા અલગ જાતના લોકો હવામાં ઉડી રહ્યા હતા. જીગાને પણ એવી બીક લાગી કે આ લોકોની જેમ અમને પણ હવામાં ઉડાડી દેશે, એટલે અમે લોકો ફટાફટ પતંગો લીધી અને પતંગો લઈને ચૂપચાપ અમે લોકો નીકળી ગયા. પપ્પુને કોમેડીનું ભૂત આવ્યું અને પપ્પુ બબડવા માંડ્યો.
ટ્રેન બરોડા સે ટ્રેન આવી ચૂકી છે. નંબર છે 3506.
તો ફાઇનલી અમે મફતની ગરમ ગરમ ચા પીવા માટે એરપોર્ટ સર્કલ આવી ગયા છે. મફતની ચાની મજા કેવી હોય એ પપ્પુ તમને બતાવશે. જો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.